નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે રીતે હવામાન વિભાગની આગાહી કરવામાં છે તે રીતે જ Vadodara માં ભારે વરસાદ વરસી રહ્યો, તેની વચ્ચે Vadodara શહેરના મંગળ બજારની અંદર આવેલું જે વાસણ બજાર છે ત્યાં એક મકાન ધરાશયનો કેટલોક ભાગ ધરાશય થયો છે. અને આપ જુઓ કે જે પ્રકારે મકાન ધરાશય થયું છે, હાલ કોઈને જાનહાની થવા નથી પામી, પરંતુ સદનસીબે જે પ્રકારે લોકોનો આબાદ જીવ પણ થયો છે, પરંતુ કેટલીક બાઇકો પણ તેમાં દટાઈ છે. અને આપ જુઓ કે કેટલોક ભાગ નીચે ધરાશય છતાં બજારની અંદર એક માહોલ ઊભો થયો છે, ડરનો માહોલ ઊભો થયો છે. અને આપ જુઓ કે જે પ્રકારે જર્જરિત મકાનો છે, સાથે કેટલાય જૂના મકાનો છે, આવા આવા મકાનો ધરાશય થવાના ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે આપ જુઓ કે Vadodara શહેરના જે મંગળ બજારની અંદર આવેલું જે વાસણ બજાર છે, બાજુવાળા વિસ્તારમાં જવાનો જે રસ્તો છે ત્યાં મુખ્ય માર્ગ પર આ પ્રકારે જૂનું મકાન છે ને ત્યાં આ મકાનનો કેટલોક ભાગ ધરાશય થવા પામ્યો છે. હજુ પણ જે પ્રકારે રાજ્યમાં હવામાન વિભાગની આગાહી છે ને હવામાન વિભાગની આગાહી પ્રમાણે આ પ્રકારે Vadodara માં ધોધમાર વરસાદ વરસી શકે છે. લોકોએ સાવચેત રહેવાની જરૂર છે અને લોકોએ કાળજી લેવાની જરૂર છે અને આવી જગ્યાઓ પરથી દૂર રહેવાની જરૂર છે. કેટલાય વાહનો આમાં દબાયા છે તેની વાત Vadodara ફાયર બ્રિગેડને પણ કરવામાં આવી છે. આપ જુઓ કે જે પ્રકારે આ મુખ્ય બજાર છે, આજે રવિવારનો ટાઈમ છે, પરંતુ વરસાદને કારણે અહીંયા ભીડ ન હતી, એટલે સદનસીબે કોઈ મોટી જાનહાની થઈ નથી. પરંતુ જે પ્રકારે આ Vadodara શહેરમાં જે પરિસ્થિતિ Vadodara શહેરમાં આ વહેલી સવારથી આપ જુઓ કે જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ છે Vadodara માં, આ પ્રકારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ચોક્કસથી કહી શકાય કે જુઓ કે બાઇકો પણ દટાયા છે, સાથે એક મહિલાને પણ નાની મોટી ઈજાઓ થઈ છે. એટલે આ પ્રકારે Vadodara શહેરમાં આવી ઘટનાઓ સામે આવી રહી છે અને એક બાદ એક પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. મંગળ બજારનો વાસણ બજારમાં જવાનો જે મુખ્ય માર્ગ છે ને ત્યાં આ પ્રકારની ઘટના સામે આવી છે. આપ જુઓ કે લોકટોળા પણ અહીંયા એકત્ર થયા છે, લોકો પણ અત્યારે ભયભીત છે, કારણ કે આ પ્રકારે અહીંયા જૂના મકાનો છે, અહીંયા તમામ લોકો અહીંયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે આપ જુઓ કે આ જૂનું મકાન છે, વર્ષો જૂનું મકાન લાગી રહ્યું છે અને આ પ્રકારે મકાન ધરાશય થવાની ઘટના સામે આવી છે. લોકો જે પ્રકારે આ ઘટનાઓ સામે આવી રહી છે તેનું કારણ છે કે જર્જરિત હોવાનું પણ અનુમાન લગાવી રહેવામાં આવ્યું છે. કેમ જો કે જે મકાન છે જૂનું હોઈ શકે અને સાથે દિવાલમાં મકાનની અંદર દિવાલો પણ જે તિરાડો છે તે દિવાલોમાં તિરાડ પણ જોવા મળી રહી છે. આ પ્રકારે ઘટનાઓ સામે આવી રહી છે. સદનસીબે કોઈને વાગ્યું નથી, પરંતુ નાની મોટી ઈજાઓ થઈ છે. Vadodara ના મંગળ બજારની અંદર આ વાસણ બજાર આવેલું છે ને ભારે વરસાદની વચ્ચે આપ જુઓ કે હજુ પણ રાજ્યમાં જે પ્રકારે ત્રણથી ચાર દિવસની આ જ પ્રકારે ધોધમાર વરસાદ વરસી શકે છે, વીજળીના કડાકા ભડાકાની સાથે વરસાદ વરસી શકે છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે.
સતત જે પ્રકારે Vadodara શહેરમાં આજે આપ જુઓ કે અહીંયા શું શું ઘટના બની હતી,
અરે, બિલ્ડરને વારંવાર કહેવા છતાં એમણે પણ કોઈ જાતનું ધ્યાન આપ્યું નથી. આજે કેટલા વખતથી ઓલરેડી છવ્વીસ ઓગસ્ટે પણ અહીંયા દિવાલ થોડી પડી હતી અને એ થયું હતું, પણ તેમ છતાં આ લોકોએ કોઈ પણ ટાઈપનું બિલ્ડરને કહેવા છતાં પણ એને કંઈક એ આપ્યું નહીં. શિવાંશી ડેવલપર્સ, દુલીચંદ દુલીભાઈ છે એમના ઓનર, એમને અમે વાત કરી હતી કે ભાઈ, તમે આને ઉતાર લો, આ વહેલી તકે ઉતારો, આમાંથી જતા આવતા રાહદારીઓ માટે નુકસાન છે, કંઈક કોઈની જાનહાનિ થાય તો. તો કે કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, એમ કરીને એમને છોડી દીધું. હવે આજે જ્યારે થયું છે ત્યારે હજુ પણ એમને કહેવા છતાં એમને હજુ કોઈ એક્શન લીધી નથી, એવું છે.
શું આજ પાલિકાએ કોઈ એક્શન લેવું જોઈએ?
પાલિકાએ એક્શન લેવું જ જોઈએ, કારણ કે હવે આમાં જો બિલ્ડર ના માને તો હવે શું કરશો? કારણ કે આમાં તો જતા આવતા રાહદારી, આ જુઓ, એક રાહદારીની ગાડી છે કે જે બિલકુલ ડેમેજ થઈ ગઈ છે, અને હજુ એક એ છે કે બે ગાડીઓ આની અંદર અહીંયા ડેમેજ થયેલી છે.
કોઈને વાગ્યું છે?
વાગ્યું ભગવાનની દયાથી વરસાદ હતો એટલે પબ્લિક ઓછી હતી, એના લીધે કંઈક થયું નથી, જાનહાનિ થઈ નથી કોઈને, એ પ્લસ પોઈન્ટ છે.
આજે રવિવાર છે, આજે રવિવાર છે, ફૂલ બજારો હોય છે, પરંતુ વરસાદ
હા, ફૂલ બજાર, બટ આની અંદર એવું છે કે ફૂલ બજાર હોય છે, પણ તેમ છતાં પણ હું તમને કહું કે આજે વરસાદના લીધે પબ્લિક થોડી ઓછી હોવાના લીધે કોઈ પણ જાનહાનિ થઈ નથી. બાકી ખરેખર જો સન્ડેના દિવસે તમને ખબર છે કે મંગળ બજારની અંદર ફૂલ પબ્લિક રહેવાની, હવે એની અંદર જો કોઈને જાનહાનિ થઈ હોત તો કોણ એ થોત, જવાબદાર કોણ? કોઈ કરતા કોઈ સાંભળવા તૈયાર નથી અને કોઈ કંઈક કરવા જ તૈયાર નથી, આનું એવું છે.
બિલકુલ આપ જુઓ કે જે પ્રકારે અહીંના સ્થાનિક લોકો છે તે સ્પષ્ટ કહી રહ્યા છે કે અહીંયા મોટી દુર્ઘટના સર્જાત તો તેનું જવાબદાર કોણ? એટલે આ પ્રકારે લોકોએ પણ કાળજી રાખવાની જરૂર છે, કારણ કે જો આ મકાન ઉતારી લેવામાં આવે તો જ લોકોની ભલાઈ છે, કારણ કે હજારોની સંખ્યામાં અહીંયા મંગળ બજારની અંદર લોકો ખરીદી કરવા માટે આવતા હોય છે. ભારે વાસણ બજાર છે ત્યાં પણ લોકો ખરીદી કરવા આવતા હોય છે. આજે રવિવાર છે, પરંતુ વરસાદના કારણે કોઈ આવ્યું નથી ને તેના કારણે આ મોટી દુર્ઘટના નથી સર્જાઈ, પરંતુ ચોક્કસથી આ જે કેટલોક ભાગ ધરાશય થવાના કારણે બે થી ત્રણ બાઇકો જેટલી દટાઈ છે ને સાથે કોઈને વાગ્યું નથી. સૌથી મોટો પ્રશ્ન આ છે કે કોઈને વાગ્યું નથી, પરંતુ જો ચોક્કસથી જો આ હજુ પણ આ મકાન નહીં ઉતારી લેવામાં આવે તો મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. કેમેરામેન રાહુલ કપ્તાનની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.